મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, રોગની આપણે વાત કરીએ તો આજના યુગનો પ્રમુખ રોગ એ ધીમે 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 એનું વિકરાળ સ્વરૂપ લેતો જાય છે અને એ રોગ છે એ છે ડાયાબિટીસ, જેને આયુર્વેદની ભાષામાં પ્રમેહ કહેવામાં આવે છે, મેડિકલી ભાષામાં એને ડાયાબિટીસ કહેવામાં આવે છે. હવે કેમ થયા શું થાય ને એની કોઈ પ્રશ્ન આપણે કરતા નથી, પરંતુ જીવનની અંદર ડાયાબિટીસ ન થાય એની વાત કરવાની છે. કારણ કે આપણે એવા યુગમાં રહીએ છીએ કે ડાયાબિટીસ મોં ફાડીને સામે ઊભો છે અને એ આવી જ જાય છે, પરંતુ સમજદાર વ્યક્તિ ડાયાબિટીસને પગ કરવા દેતો નથી. તો ત્રણ બાબતો એવી છે જીવનની અંદર, ત્રણ કંઈક પીણા છે, ત્રણ ખોરાક છે, ત્રણ રહેણી કહેણી છે. આ બધું આપણે યાદ કરીએ તો પ્રથમ તો આજે ભારતભરની અંદર ઠંડા પીણાઓનું વેચાણ ખૂબ છે અને ઠંડા પીણાની અંદર કે બીજી બધી ઘણી બધી આઈટમ છે, કહેવા બેસીએ તો વિડીયો લાંબો થઈ જાય બહુ, પરંતુ આની અંદર જે ખાંડનું પ્રમાણ એડેડ રહેલું છે એ પુષ્કળ પ્રમાણમાં છે. મિત્રો, એનો સતત ઉપયોગ એ કદી કરવા જેવો નથી. પ્રસંગોપાત ક્યારેક પીવાય તો વાત જુદી છે. એનું કારણ છે કે જે ખાંડ વધારાની છે એ આપણું આમાશય તરત જ લઈ લે છે અને બ્લડને આપી દે છે, એટલે શુગર લેવલ આપણું એ વધી જાય છે. હવે વારંવાર આ ક્રિયા થાય, રોજે રોજ પીવાય, રોજે રોજ આવું બધું લેવાય તો આપણા શરીરમાં રહેલા કોષ એને સ્વીકારતા નથી અને સ્વીકારતા નથી એટલે બ્લડની અંદર શુગર લેવલ વધતું જ જાય છે, વધતું જ જાય છે. એક સમય એવો આવે છે કે આપણે ડાયાબિટીસના ભોગ બની જઈએ છીએ. માટે મિત્રો, આવા ઠંડા પીણા છે, જે એડેડ કરેલી ખાંડવાળી આઈટમ છે એ બધી એવોઇડ કરવી. હવે બીજું છે એ છે એકદમ માઇક્રો રિફાઇન્ડ કરેલા અનાજ, જેને આપણે અનાજનો લોટ કહીએ છીએ, આટા કહીએ છીએ, એ પણ વધારે પડતો લેવો એ તબિયત માટે ખતરનાક છે. એનું કારણ છે કે એની અંદરના ફાઈબર એ બધા નાશ પામે છે. એકદમ ઝીણો લોટ અને એમાંથી બનાવેલી બધી જ વાનગીઓ એ બધું એવોઇડ કરવા જેવું છે, કારણ કે જ્યારે એ બ્લડમાં જાય છે ત્યારે કોશિકાઓની અંદર એ ફિક્સ થઈ જાય છે અને ફિક્સ થયા પછી ધીમે ધીમે એનો પ્રભાવ વધારે છે અને ઇન્સ્યુલિન પેદા કરનારી ગ્રંથિ ઉપર સોજો લાવે છે. આ સોજો આવ્યા પછી એ આપણું ગ્લાયસેમિક ઇન્ડેક્સ જે છે એ વધી જાય છે. માટે મિત્રો, આ પ્રકારનો ખોરાક એ પણ ન લેવો. છેલ્લે છે ટ્રાન્સફેટ. ટ્રાન્સફેટ એને કહેવાય છે કે જે આપણને બંધ પેકેટમાં બજારમાં ભરપૂર મળે છે. Junk food, fast food, fried કરેલું ફૂડ, આ બધું ટ્રાન્સફેટ છે. હવે ટ્રાન્સફેટ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે એની અંદર રહેલું તેલ, વસા એ આપણા શરીરને સતત મળતું રહેશે, સતત મળતું છે અને એની અંદર ઓબેસિટી વધે છે, આપણું વજન વધે છે. અને વજન વધ્યા પછી આપણે જે આ બધી ગ્રંથિઓ જે છે એની ઉપર પ્રેશર લાવે છે. મિત્રો, એમાં પણ ગ્લાયસેમિક ઇન્ડેક્સ એ આપણો ખૂબ વધી જાય છે, કારણ કે એની સીધી અસર ઇન્સ્યુલિન ગ્રંથિ ઉપર થાય છે. વજન વજન વધે છે અને વજન વધવાને કારણે બ્લડની અંદર પ્રેશર પણ આવે છે, ડાયાબિટીસનું લેવલ પણ વધે છે. માટે મિત્રો, આ પ્રકારના ખોરાકને વર્જ્ય કરવા ત્રણ પ્રકારના ખોરાક છે આ કહેવાય. અને સાથે આપણે જે કંઈ બેઠાડું જીવન છે, કસરત વિનાનું જે જીવન છે, એ પણ એટલું જ જવાબદાર છે. મિત્રો, આટલું ખાસ ધ્યાન રાખજો. વળી પાછું ક્યારેક આપણે પ્રમેહ વિશે વધારે કહેશું. ઓમ શાંતિ, જય ધન્વંતરી.